નમસ્કાર. વાર્ષિક સર્વેક્ષણ પરિણામ સીટ ગુજરાતીમાં જુઓ, આપણે માર્ક્સની એન્ટ્રી કઈ રીતે કરીશું? તો આ રીતે ઓપ્શન આવશે, ઈસી ગુજરાતી અને આઈએલ ગણિત. તો આપણે ગુજરાતીના માર્ક્સની એન્ટ્રી કરવી છે, તો આપણે ટચ કરીશું. તો આ રીતે એન્ટર માર્ક્સ, જો આ રીતે ટચ કરીશું એટલે સ્ટુડન્ટ ડિટેલ્સ. તો અહીંયા આપણે ટચ કરીશું તો જો સ્ટુડન્ટના નામ જ આવી જાય છે આપણા. તો આ અલવીરા છે, તો અલવીરાનો જુઓ સ્ટુડન્ટ આઈડી પણ લખેલું આવી જાય છે અને એનું નામ પણ. તો આપણે એને પ્રેઝન્ટ બતાવીશું. પ્રેઝન્ટ બતાવીશું એટલે આ રીતે માર્ક્સની એન્ટ્રી આવી જાય છે. હવે સિલેક્ટ કોર્સ, તો એના જેટલા માર્ક્સ હોય એટલા આપણે પ્રશ્ન પ્રમાણે આપણે આ રીતે એન્ટ્રી કરવાની છે. જો અલવીરા, તો અલવીરાને બધા જમાં પાંચ પાંચ છે અલવીરા, તો આપણે આ રીતે પ્રશ્ન પ્રમાણે માર્ક્સની એન્ટ્રી કરી દઈશું. જો આ રીતે વીસમાંથી વીસ માર્ક્સ, પછી આપણે એને સેવ કરી દઈશું. ઓકે. આપણે બીજા સ્ટુડન્ટનું જોઈએ તો ચાવડા આયુષી, ચાવડા આયુષી ભરતભાઈ. તો ચાવડા આયુષી ભરતભાઈ, તે જ રીતે આપણે એને પ્રેઝન્ટ બતાવીશું એટલે આ રીતે સ્કોર બતાવશે. તો આપણે પ્રશ્ન પ્રમાણે આ રીતે જો એકદમ સહેલી પ્રક્રિયા છે આ રીતે. પછી એના કોર્સ વીસમાંથી વીસ અને ઓકે. હવે આપણે જુઓ, જે સ્ટુડન્ટની માર્ક્સની એન્ટ્રી કરી હોય એનું સામે બતાવશે. જુઓ, તો આ રીતે આપણે આ ભગવતી મકવાણા ભગવતી, તો અહીંયા આપણે જોઈએ તો મકવાણા ભગવતી જો દસ નંબર છે, તો એની પણ આપણે એને પ્રેઝન્ટ બતાવીશું એટલે આ રીતે માર્ક્સની એન્ટ્રી આવશે. પાંચમાંથી જેટલા માર્ક્સ મેળવ્યા હોય એની સામે આપણે ટીક કરવાનું છે આ રીતે. જુઓ, તો અહીંયા જુઓ કે વીસમાંથી વીસ. તો આ રીતે આપણે મોબાઈલમાંથી પણ દરેક બાળકની જે છે એ માર્ક્સની એન્ટ્રી થઈ જાય છે. અહીંયા જુઓ, અત્યાર સુધી આપણે ત્રણ બાળકની કરી તો ત્રણ બાળકનું સામે બતાવે છે. તો આ રીતે આપણે વન બાય વન બાળકોની એન્ટ્રી કરવાની છે.
જો આ રીતે દરેક બાળકની વ્યક્તિગત માર્ક્સની એન્ટ્રી કર્યા પછી માર્ક્સમાં આપણે સુધારા કરવા, વધારા કરવા હોય તો પણ ફરીથી આપણે કરી શકીએ છીએ. જો આ રીતે દરેક બાળકની માર્ક્સની એન્ટ્રી કરેલ છે.